બદનામ કરવા મીડિયા ઇન્સ્ટાગ્રામમાં જુદી જુદી ફેક પ્રોફાઇલ બનાવનાર આરોપીને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો છે સુરતમાં સાયબર ગુનાઓમાં વધારો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સુરતની મહિલાના નામે સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ પર ફેક એકાઉન્ટો બનાવી ફરિયાદીના ના ફોટા અને મોફ કરેલા અશ્લીલ ફોટા અપલોડ કરી બદનામ કરી હોય જેને લઈ મહિલાએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી હતી જે ફરિયાદના આધારે તાત્કાલિક સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી આરોપી એવા કતારગામ વિઠ્ઠલનગર સોસાયટી ખાતે રહેતા મૂળ સુરેન્દ્રનગરના ભાવેશ સૂર્યકાંત હંજી પટેલને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી લીધો હતો આ કામના જે ફરિયાદી છે બેન એક ત્રેવીસ વર્ષની છોકરી છે અને એ અગાઉ એક ટ્યુશન ક્લાસીસમાં જતી હતી જેનું નામ છે પોઝિટિવ ટ્યુશન્સ જે કતાર ગામમાં આવે છે અને ત્યાંનો જે ટીચર છે ભાવેશ વસોયા કરીને એમની સાથે ઓળખાણ થઈ ક્લાસીસ દરમિયાન અને ઓળખતો તો એમને પછી એમનું ટ્યુશન્સ જ્યારે પતી ગયું અને દસમી એમને પાસ કરી લીધી અત્યારે તો એ જે છોકરી છે એ જોબ કરે છે પછી પાછળથી બે હજાર ત્રેવીસમાં જે ભાઈ છે ભાવેશભાઈ વસોયા તો એને છોકરીના નામનું એક ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને પછી એમને હેરાનગતિ કરવાનું શરૂ કર્યું તો ત્યારે એ લોકોએ એક અરજી આપી હતી લોકલ પોસ્ટેમાં ખબર નહોતો કે ક્યાં ખરેખર કોને બનાવ્યું છે પછી હેરાન કરવાનું બંધ થઈ ગયું તો એ લોકોએ પછી લાઇટલી લીધું પછી આ વર્ષમાં છઠ્ઠા મહિનાથી એ લોકોએ ફરી ફરીવાર બીજો ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને એમાં છોકરીનો ફોટો મોર્ફ કરીને અશ્લીલ તરીકે મોર્ફ કરીને પછી ત્યાં અપલોડ કરવામાં આવ્યો અને એના સિવાય વર્ચ્યુઅલ નંબર મારફતે વોટ્સએપ પર ગ્રુપ બનાવીને છોકરીના જેટલા સગા સંબંધી છે બધાને એડ કરીને એવા અશ્લીલ ફોટાઓ ત્યાં મૂકવાનો એ ભાઈએ કોઈ શરૂઆત કર્યું તો ત્યારે એ લોકો અહીંયા સાયબર સેલમાં આવ્યા અને અહીંયા એફઆઈઆર નોંધાઈ અને એના તપ તપાસ દરમિયાન અમે લોકોએ જ્યારે તપાસ કરી તો ખબર પડી કે ખરેખર એમના જે અગાઉના જે ટ્યુશન ટીચર માસ્ટર હતા ભાવેશભાઈ વસોયા એ એના પાછળનું આખી પ્રક્રિયા માસ્ટર માઇન્ડ બધું એનું કર્યું છે અને અત્યારે આરોપી અમારે આમ અમે ઝડપી પાડ્યું છે અને આગે પણ તપાસ આમાં ચાલુ છે મને એમ લાગે અટ્રેક્શન જેવું હશે ઓકે